જ્યારે આંખોની સામે માણસ જાત પર જ સંકટ વર્તાતું જોવા મળે ત્યારે આપણે શું કોઈ જાતિ કે ધર્મને બચાવી શકવાના છીએ? શું આપણે ત્રણ બાળકો પેદા કરીને એનું સરળતાથી પાલન પોષણ કરવાની ક્ષમતામાં છીએ? શું આપણે વર્તમાનમાં એ પરિસ્થિતિમાં છીએ કે સરળતાથી મિડલ ક્લાસ માણસ ત્રણ બાળકોને પેદા કરી શકે અને પછી આખી જિંદગી સારી રીતે એનું ભરણ પોષણ કરી શકે, આખી જિંદગી જવા દો, એને સારી રીતે ભણાવી શકે? આ પ્રશ્નો પૂછવાનું કારણ છે, શરૂઆતમાં વાત કરીશું આરએસએસના વડા મોહન ભાગવતના નિવેદનની, એના પર આવેલી પ્રતિક્રિયાઓની, પછી વાત કરીશું રાજ્ય અને દેશના મહત્વના સમાચારની. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આરએસએસ સુપ્રીમો મોહન ભાગવતે એક સ્ટેટમેન્ટ આપ્યું. સ્ટેટમેન્ટ મરાઠીમાં છે, જેમાં એક ખૂબ સાચી અને તાર્કિક વાત કરી રહ્યા છે. તાર્કિક વાત એટલા માટે કેમ કે ઇતિહાસને સાક્ષીમાં રાખીને એક વાત કરી રહ્યા છે કે બે જેમ એકનો મિનિમમ રેશિયો જ્યાં જન્મદરમાં નથી જળવાતો એ જાતિઓ કે ધર્મ આગળ જતા નાશ પામતી હોય છે. એ સમુદાય કે એની ઓળખ એટલી સીમિત થઈ જાય છે કે એ બહુ લાંબા સમય સુધી નથી ટકી શકતી. સૌથી મોટું ઉદાહરણ આપણી પાસે પારસી સમુદાયનું છે. ગુજરાતના સંજાણ બંદર બંદરે શરણ સાથે આવેલા પારસી સમુદાયમાં કોઈ પારસી બની નથી શકતું. પારસી તમારે બનવા માટે તમે પારસી તો જ બની શકો જો પારસી માતા પિતાના, એટલે પિતા તમારા પારસી હોય ને ત્યાં જન્મ્યા હોય તો. અને એટલે જ એ પરિસ્થિતિમાં પારસી બની ન શકે. પારસીઓ લગ્ન નથી કરતા, પારસીઓ પોતાના ઘર સંસારને એવી રીતે આગળ નથી ધપાવતા કે ફોકસ સાથે દસ બાળકો કે ત્રણ બાળકો કે બે બાળકો પેદા કરે. અને એટલે જ પારસી આવનારા સમયમાં એ એ નાશપ્રાય થવાને આરે છે. એક આખો એવો સમુદાય અને ધર્મ અને એવી ઓળખ અને એવી સંસ્કૃતિ કે જેનું અદ્ભુત આ દેશના વિકાસમાં પણ યોગદાન રહ્યું છે, જેની સંસ્કૃતિ પણ બહુ જ અલગ અને બહુ જ સુંદર સભ્યતાના જે લોકો વારસદારો છે. પણ છતાંય એ ચિંતા વ્યક્ત કરતા હોવા છતાંય શું કામ એટલા બાળકો પેદા કરવાની દિશામાં કામ નથી કરતા? કેમ કે માણસ જાતની સામે બીજા એ બહુ બધા સવાલો છે. આપણે સરળતાથી એવું કહી દઈએ છીએ કે છોકરાઓ લગ્ન સંસ્થા પરથી ભરોસો ઉઠી રહ્યો છે એમનો, છોકરાઓ લગ્ન નથી કરતા, લગ્ન થાય છે તો છોકરીઓ બહુ જ મોડેથી લગ્ન કરે છે, ત્રીસ વર્ષની ઉંમરે લગ્ન કર્યા પછી એ બાળક પેદા નથી કરી શકતી. આ બધી પરિસ્થિતિ વિશે આપણે ચર્ચા કરીએ છીએ, પણ એ સ્થિતિ પેદા શું કામ થઈ, શું આપણે એની વાત કરીએ છીએ? મોહન ભાગવત જે અપેક્ષા સાથે વૃદ્ધિ દરની વાત કરી રહ્યા છે એ એકદમ જેન્યુન અને તાર્કિક બાબત છે, જે ચિંતા એમણે વ્યક્ત કરી છે. પણ એનાથી મોટી ચિંતા એ છે કે જે લોકો લગ્ન કરી રહ્યા છે એ લોકો કેમ બાળકને સરળતાથી પેદા નથી કરી શકતા? અને બાળકને સરળતાથી પેદા નથી કરી શકતા એના જવાબમાં અથવા એની પાછળનો કોઈ એક્ઝેક્ટ ડેટા ન હોવા છતાં આંખો સામેનું ચિત્ર એ છે કે જો તમારે મા બનવું હોય તો તમે નેચરલી કન્સીવ નથી કરી શકતા. હવે દસમાંથી પાંચ અને કદાચ એ આંકડો સાત કે આઠ પર પણ પહોંચી શકે કે શહેરમાં એટલા બધા આઈવીએફના સેન્ટર છે, જો એમને પેશન્ટ ન મળતા હોય તો આઈયુઆઈ કે આઈવીએફ ન થતા હોય તો થોડા વંધત્વની બીમારીના આટલા બધા સેન્ટર ખુલે. આટલા બધા સેન્ટર ખુલેલા છે. તમે કોઈ પણ હોસ્પિટલમાં જશો તો આઈવીએફ ડિપાર્ટમેન્ટની બહાર તમને લાંબી કતાર જોવા મળશે ને જેમાં ખૂબ એકદમ યંગ માણસો દેખાશે. તો એનું કારણ એ છે કે નેચરલી કન્સીવ નથી થઈ શકતું બાળક.
એટલે કુદરતી રીતે માણસ બાળક પેદા કરવા માટે અસમર્થ બની રહ્યો છે. એની પાછળના અનેક તર્કબદ્ધ કારણો છે. પોલ્યુશનથી માંડીને, ખરાબ ખોરાકથી માંડીને, બદલાયેલી લાઈફસ્ટાઈલ, પૈસાની પાછળ ભાગવું, સ્ટ્રેસમાં પડેલો માણસ, માત્ર પુરુષ કમાય અને આખો ઘર આરામથી આખું ઘર જીવી શકે એવી તો પરિસ્થિતિ જ નથી રહી. આજુબાજુ વૈભવી ધોરણ, લાઈફસ્ટાઈલ, તમારી અપેક્ષાઓ એટલી હદે બદલાઈ ગયું છે ને આપણે એને વિકાસ જ કહીએ છીએ. આપણે એવું કહીએ છીએ કે આપણે વિશ્વના બાકી દેશોની સરખામણીએ બહુ જબરદસ્ત રીતે આગળ વધી રહ્યા છીએ. આપણે ટ્રિલિયન્સ ઇકોનોમીમાં અને દર વર્ષે એટલા વધારાના સપના જોઈએ છીએ. આપણે દરેક વ્યક્તિને કસ્ટમર બનાવવા માંગીએ છીએ. આપણે એવું ઈચ્છીએ છીએ કે નાનામાં નાના માણસ સુધી મોબાઈલ પહોંચી જાય, ઓટોમોબાઈલ સેક્ટર એટલું ગ્રો કરે, દરેક માણસો ગાડી ચલાવતા થઈ જાય, બાકી બધું થઈ જાય. આપણી પાસે ક્યાં સમય છે કૃષિને લગતી સમસ્યાઓ પર ચિંતન કે મનન કરવાનો? આપણી પાસે ક્યાં સમય છે ચોખ્ખું આપણને ખાવાનું મળે એની ચિંતા કરવાની? આપણે તો માર્કેટ પેદા કર્યું છે અને માર્કેટમાં ડિમાન્ડ અને સપ્લાય મેચ થવા જોઈએ, આંકડાઓ વધવા જોઈએ અને આંકડાઓ વિશ્વની બુલંદીઓ પર પહોંચવા જોઈએ. એના પર આપણું ફોકસ છે. આપણું ફોકસ છે જુગારની એપ્લિકેશન ચલાવવા પર. આપણું ફોકસ છે બે નંબરનું કરો, ગમે તેમ કરો, પણ પૈસા બનાવો એના પર. પૈસો, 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 એના સિવાય કોઈ જ આપણું ફોકસ ન હોય ને એની બાય પ્રોડક્ટના સ્વરૂપમાં આપણને એટલી બધી બીમારીઓ મળી રહી હોય, એટલી બધી લાઇફસ્ટાઇલની સમસ્યાઓ આવી ગઈ હોય, સામાજિક દૂષણો એટલા બધા ઘૂસ્યા હોય, બાળકોને સરકારી શાળામાં ભણાવી શકાય કે નહીં એ બહુ મોટો પ્રશ્ન આવી ગયો હોય, એના પર ચિંતન મનનો થતા હોય, ત્યારે કોઈ પણ જવા દો, હિન્દુ માત્રની વાત જવા દો, કોઈ પણ વ્યક્તિ ત્રણ બાળકોને પેદા કરી લેશે તો એ શું એને સારું જીવન આપી શકશે? માનવ જાતના અસ્તિત્વ સામે, સારા અસ્તિત્વ સામે બહુ મોટો પ્રશ્ન છે. માણસ જાત બહુ વર્ષોથી, સદીઓથી એની સામે જેટલા પડકારો આવ્યા, કેટલીય કેટલી એવા જીવ છે કે એ જીવ સમૂહોનો સમૂળગો વિનાશ થયો, પણ માણસ છે એ વિપરીત સંજોગોની સામે પણ અડીખમ ઊભો છે. માત્ર અડીખમ ઊભો નથી, એ સતત વિસ્તરી રહ્યો છે, વધી રહ્યો છે. એટલી હદે વિસ્તરીને વધી રહ્યો છે કે દુનિયાની જમીન ઓછી પડવાની છે, આપણને ઓછી પડી રહી છે ઇનફેક્ટ. એટલે આપણે ત્રણ સંતાન હું પેદા કરીશ તો એને જમીન કેટલી આપીશ ખેતી કરવા માટે? માત્ર ખેતી પર જીવશે મારા બાળકો એવું પણ માની લઉં તો એ જમીનની જે અસમાનતા છે એનું શું? જે લોકો ખેતી નથી કરતા એની પાસે અઢળક જમીન છે, જેને ખેતી કરવી છે એની પાસે ટુકડો એ નથી ખેતી માટે. જે લોકો કોઈ દિવસ ખેતરમાં જઈને જોવાના પણ નથી એ લોકો પાસે અમર્યાદિત સંપત્તિ છે. જેને ખેતી કરવાની છે, જે એવું ઈચ્છે કે ચલો હું પાંચ બાળકો પેદા કરું, પણ પાંચ ખેતી શેમાં કરશે? પોતાનું પેટિયું રળી શકે અને બાળકને ભણાવી શકે એટલો ખર્ચો શેમાંથી નીકળશે? એટલે જે આરએસએસ સુપ્રીમોએ કહ્યું એ બહુ જ તાર્કિક છે કે ખરેખર જો ત્રણ ત્રણ બાળકો પેદા નહીં કરીએ તો આજથી અમુક સદી પછી, અમુક વર્ષો પછી એવી સમસ્યા આવશે આપણી સામે કે હિન્દુ લઘુમતીમાં હશે, હિન્દુ નહીં હોય, એટલા પાવરફુલ પણ નહીં રહી શકે, ડોમિનન્ટ પણ નહીં રહી શકે, પણ માણસ કેવી રીતે સંતોષની સાથે બચશે?
જો માણસ સરળતાથી કન્સીવ પણ નહીં કરી શકે, બાળક પેદા કરવા માટે સક્ષમ નથી રહી સ્ત્રીઓ, એટલી હદ સુધી પ્રદૂષણ વ્યાપી ગયું છે. ચોખ્ખું પાણી નથી મળતું, પાણી ખરીદીને પીએ છીએ, ખરીદ્યા વગરનું પાણી નથી મળતું. આજથી પાંચ મતલબ પચાસ વર્ષ પહેલા એ ચિંતા કરવાની બહુ જરૂર હતી કે હિન્દુ પાણી કયું પીશે, એને ચોખ્ખી એને ચોખ્ખી હવા મળશે કે કેમ શ્વાસમાં લેવા માટે. આપણી પાસે ખૂબ ગંભીર સમસ્યાઓ છે. ત્રણ બાળકો પેદા કરીશું તો આપણે ટકી રહીશું એ વાત એમની સો ટકા સાચી હોવા છતાં પણ એ બાળકો પેદા કેવી રીતે કરીશું, પેદા કર્યા પછી એમનું પાલન પોષણ કેવી કેવી રીતે કરીશું, આપણી સરકારો એ દિશામાં શું પ્રયત્ન કરી રહી છે? આપણે માર્કેટ પર એટલું બધું ફોકસ કરી રહ્યા છીએ કે આપણે જીવન સ્તર પર ફોકસ કેમ નથી કરી રહ્યા? આપણે આંકડાઓ, જીડીપી બધું જ જોઈ રહ્યા છીએ, હેપીનેસ ઇન્ડેક્સમાં આપણે ક્યાં છીએ? જીવનની જે ગુણવત્તા છે એ કેવી રીતે મેન્ટેન થશે? આ બહુ મોટો પ્રશ્ન છે. જીવનની ગુણવત્તા એટલે પ્રશ્ન છે કે લોકો માત્ર પૈસા પાછળ ભાગતા નથી, પૈસાવાળાની પાછળ પણ ભાગે છે. કોઈ પણ પૈસાવાળો માણસ જુએ, ગમે તેમ કરીને એની પાસેથી પોતાનો હિસ્સો કેવી રીતે કાઢવો એ દિશામાં તો એમનું માનસ કામ કરે છે. અને રાતોરાત બધાને કરોડપતિ બની જવું છે ને એ કરોડપતિ બનવા માટે કોઈ પણ રસ્તો અપનાવવા માટે તૈયાર છે. તમે એવા અનેક બેરોજગારોની ફોજ આપણા દેશમાં છે, તમે એને પંદર હજાર કે પચાસ હજાર રૂપિયામાં તમે ધારો એ કામ એની પાસે કરાવી શકો છો. એટલી બધી સમસ્યાઓ છે. તો એમની ચિંતા બહુ જ સાચી છે, પણ અધૂરી છે. એ અધૂરી ચિંતાઓ પર એમનો આખો જે ઉદ્દેશ્ય હતો એ કહેવાનો બહુ જ અલગ સંદર્ભે હતો, પણ એમના નેજા હેઠળ, એમના એ સામાજિક સંગઠન, વિશાળ સંગઠનના નેજા હેઠળ એક રાજકીય સંગઠન પણ કામ કરે છે. અને એ રાજકીય સંગઠન હવે એટલું વિશાળ વટવૃક્ષ બનીને બેઠું છે કે એની દેશમાં સરકાર છે, અને એટલે જ એ રાજનૈતિક રીતે લેવાય એ પણ બહુ જ સ્વાભાવિક છે. પ્રશ્નો, પ્રતિક્રિયાઓ સામે આવી છે મોહન ભાગવતના નિવેદન પર, સાંભળીએ.
अनेक भाषा अशा नष्ट झाल्या, अनेक समाज असे नष्ट झाले. टू पॉईंट वनच्या खाली येता कामा नये. आपल्या देशाची जनसंख्या नीती एकोणीसशे अठ्ठ्याण्णव वगैरे मध्ये ठरली का दोन हजार दोन मध्ये ठरली, साल माहीत नाही मला, पण त्याच्यातही असं सांगतात की दोन पॉईंट एकच्या खाली नको. आता दोन पॉईंट एक म्हणजे पॉईंट एक तर माणूस जन्मत नाही ना कधी, दोनपेक्षा जास्ती पाहिजे, म्हणजे तीन पाहिजे कमीत कमी, असं शास्त्र सांगतं. पण ही संख्या ही याकरता महत्वाची आहे की टिकलं पाहिजे की नाही, टिकलं पाहिजे असं आपल्याला सगळ्यांना वाटतं, कारण ते आपलं आहे. ते किती चांगलं आहे वाईट आहे हे मूल्यांकन नंतर असतं, ते आपलं आहे. आपण कुटुंबात हेच शिकतो ना, निरनिराळे प्रकार असतात व्यक्तींच्या कुटुंबात. चार भाऊ असले, तीन भाऊ असले, दोन भाऊ असले.
मैं आपको बता रहा हूं कि कितने मर्तबा हमने सुना कि मुसलमान आबादी बहुत बढ़ा रहे हैं। हकीकत यह है कि दो हज़ार साठ में, अभी हम दो हज़ार चौबीस में हैं, छत्तीस साल के बाद हमारे हिंदू भाई बहनों की आबादी स्टेबलाइज हो जाएगी चौहत्तर पॉइंट सात चौहत्तर पॉइंट सात परसेंट पर, और उसके चालीस साल बाद इक्कीस सौ ईस्वी में मुसलमानों की आबादी स्टेबलाइज हो जाएगी अठारह पॉइंट आठ परसेंट, यानी मुसलमान की आबादी कभी भी इस मुल्क में हमारे हिंदू भाई बहनों की आबादी से ज्यादा नहीं होगी। हिंदू खवातीन सड़सठ पॉइंट नौ तो मुस्लिम खवातीन साठ पॉइंट दो इस्तेमाल करती है। मगर आज मोहन भगवत को मानना पड़ा। मैं ये बात हमेशा कह रहा हूं कि इस मुल्क में पच्चीस तीस साल के बाद एक बहुत बड़ी आबादी ज़ईफ लोगों की रहेगी, बहुत बड़ी आबादी ज़ईफ लोगों की रहेगी। उनके लिए क्या कर रहे हैं बताओ? जब इतनी बड़ी आबादी मुल्क की आज एक सौ चालीस करोड़ की आबादी में अगर तीस साल के बाद करीब पैंतीस चालीस करोड़ के करीब बुजुर्ग लोग रहेंगे तो उनके लिए तैयारी आज से करना पड़ेगा, मगर नहीं, उसकी तैयारी नहीं कर रहे। अब आरएसएस को बोलना पड़ रहा है कि बच्चे पैदा करो, ज्यादा पैदा करो, क्योंकि जापान वहां की आबादी बूढ़ी हो चुकी है, यूरोप के कई ममालिक हैं उनकी आबादी बूढ़ी हो चुकी है। आज भारत में कुछ नहीं प्लानिंग है, तीस साल के बाद सबसे ज्यादा बुजुर्गों की आबादी भारत में रहेगी। अब मोदी क्या कर दिए, बीजेपी आरएसएस क्या कर दिए, एक ही काम पे लगा दिए सबको, जाओ गड़े खोदो, देखो अंदर से क्या निकलता।